આજે 28 ફેબ્રુઆરી એટલે કે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ. 28 ફેબ્રુઆરી 1928 એ દિવસ સમગ્ર દેશવાસીઓ માટે, ખાસ કરીને વિજ્ઞાન જગત માટે ખૂબ જ મહત્ત્વનો દિવસ ગણવામાં આવે છે, કારણ કે આ દિવસે ભારતના ભૌતિકશાસ્ત્રના વૈજ્ઞાનિક ડૉક્ટર સીવી રામને એક મહત્વપૂર્ણ શોધ કરી હતી. આ શોધનું નામ હતું રામન ઇફેક્ટ. અને આ દિવસને હંમેશા માટે યાદ રાખવા 28 ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે. આ મહત્ત્વની શોધ કરનાર ડૉક્ટર સીવી રામનનું પૂરું નામ હતું ડૉક્ટર ચંદ્રશેખર વેંકટ રામન. તેનો જન્મ 7મી નવેમ્બર 1888માં તમિલનાડુના તિરુચિરાપલ્લી ગામમાં એક બ્રાહ્મણ પરિવારને ત્યાં થયો હતો. ડૉક્ટર સીવી રામનના પિતા ભૌતિકશાસ્ત્રના પ્રાધ્યાપક હતા, એટલે રામનને વારસામાં જ આ ભૌતિક વિજ્ઞાન મળેલું હતું. રામન માત્ર 12 વર્ષના હતા ત્યારે તેણે મેટ્રિકની પરીક્ષા ખૂબ જ સારા માર્ક સાથે પાસ કરી હતી. આગળ તેણે ઈસવીસન 1901માં ચેન્નઈની એક પ્રખ્યાત પ્રેસિડેન્સી કોલેજમાં પ્રવેશ મેળવ્યો હતો.
રામનનું શરીર ખૂબ જ દુર્બળ હતું, પણ મગજ તેનું તેટલું જ પ્રબળ હતું. એક વખત કોલેજના વર્ગમાં રામન બેઠા હતા અને ત્યાં એક નવા અંગ્રેજ પ્રોફેસર વર્ગમાં આવ્યા. ત્યારે તેણે રામનને જોઈને કીધું કે આ બાળક અહીં કોલેજમાં શું કરે છે? આ બાળક કોલેજમાં ક્યાંથી આવી ગયું? ત્યારબાદ તે પ્રોફેસરને ખબર પડી કે તેણે મેટ્રિકની પરીક્ષા પ્રથમ નંબરે પાસ કરી છે અને વર્ગના સૌથી હોશિયાર વિદ્યાર્થી છે. ત્યારબાદ તેણે 1904ની અંદર બીએસસી એટલે કે સ્નાતક થયા, એ પણ પ્રથમ નંબરે. ત્યારે તેને સુવર્ણ ચંદ્રક મેળવ્યું હતું. ત્યારબાદ ઈસવીસન 1907માં એમએસસી એટલે કે અનુસ્નાતક થયા, એ પણ સારા માર્ક સાથે. અને ઈસવીસન 1917માં તે ભૌતિક વિજ્ઞાનના પ્રાધ્યાપક તરીકેની નોકરી મળી. આ સમય દરમિયાન તેને યુનિવર્સિટીના એક સંમેલનમાં લંડન જવાનું થયું. વિદેશ જવાનો સૌ પ્રથમવાર તેને આ મોકો મળ્યો હતો અને આ વિદેશની યાત્રા તેના જીવન માટે ખૂબ જ મહત્ત્વની એક ઘટના બની. તે જહાજમાં બેઠા હતા અને સમુદ્રનું પાણી જોતા હતા. સમુદ્રનું પાણી વાદળી રંગનું હતું. તેના મગજમાં વિચાર આવ્યો કે આ સમુદ્રનું પાણી વાદળી રંગનું કેમ છે? આ પાણીનો રંગ વાદળી છે કે આકાશનું પ્રતિબિંબ તેના પર પડે છે એટલે આપણને વાદળી દેખાય છે? આ સમજવા માટે તેણે ઘણા વર્ષો સુધી ઘણા બધા પ્રયોગો કર્યા.
છેલ્લે ઈસવીસન 1928ની 28મી ફેબ્રુઆરીએ તેણે સમજાવ્યું કે પ્રકાશ સાત રંગોનો બનેલો છે. આ સાત રંગ એટલે જાની વાલી પીનારા. જા એટલે જાંબલી રંગ, ની એટલે નીલો, વા એટલે વાદળી, લી એટલે લીલો, પી એટલે પીળો રંગ, ના એટલે નારંગી, રા એટલે રાતો એટલે કે લાલ રંગ. આ સાત રંગોનું મિશ્રણ થઈ પ્રકાશ બને છે. આ સાત રંગોમાં લાલ રંગની તરંગ લંબાઈ સૌથી વધારે હોય છે, એટલે તે સમુદ્રની ઉપરની સપાટીએ શોષાઈ જાય છે. જ્યારે વાદળી રંગની તરંગ લંબાઈ વધારે હોય છે, ઓછી હોય છે, એટલા માટે તે સમુદ્રના તળિયા સુધી જાય છે અને સમુદ્રનું પાણી વાદળી રંગનું દેખાય છે. પ્રકાશના આવા ગુણધર્મોને રોમન ઇફેક્ટ નામ આપવામાં આવ્યું અને આ મહામૂલી શોધ કરવા પાછળ તેને ઈસવીસન 1930ની અંદર નોબલ પુરસ્કાર આપવામાં આવ્યો. ભૌતિક શાસ્ત્રમાં નોબલ પુરસ્કાર સૌપ્રથમ ભારતમાં જ નહીં પણ આખા એશિયામાં મળેલ હતો એવા ડૉક્ટર સીવી રામન હતા. ત્યારબાદ 1954માં ભારત દેશનો સર્વોચ્ચ પુરસ્કાર ભારત રત્ન તેમને આપવામાં આવ્યો હતો. ત્યારબાદ 1957માં જે રશિયન સરકાર દ્વારા લેનિન પુરસ્કાર તેને આપવામાં આવ્યો હતો. આ લેનિન શાંતિ પુરસ્કાર તેને જ મળે કે જેણે વિશ્વ શાંતિ માટે પ્રયાસો કર્યા હોય અથવા તો સમાજ સેવાનું કાર્ય કર્યું હોય. પણ બધાને આશ્ચર્ય થયું કે આ તો ભૌતિકશાસ્ત્રના વૈજ્ઞાનિક છે, તો એને કેમ આ રશિયન સરકારે આ પુરસ્કાર આપ્યો? વૈજ્ઞાનિકો તો ઘણા બધા થઈ ગયા, ઘણી બધી મહાન શોધ કરી, ઘણાએ અણુબોમ્બ બનાવ્યા, પરમાણુ બોમ્બ બનાવ્યા, રાઇફલ્સ બનાવી, મિસાઇલ્સ બનાવી, પણ આ સીવી રામને એક પણ એવી શોધ નહોતી કરી કે જેનાથી સૃષ્ટિનો વિનાશ થાય.
એટલા માટે તેમને આ શાંતિ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. તેઓ હંમેશા કહેતા કે દરેક વૈજ્ઞાનિકે સૃષ્ટિનો વિનાશ થાય એવી શોધથી હંમેશા દૂર રહેવું જોઈએ. તેઓએ વનસ્પતિ, પ્રકાશ, ફૂલ, રંગો ઘણા બધા વિષયોમાં સંશોધન કર્યું હતું. ફૂલ તેના ખૂબ જ પ્રિય હતા. સંશોધન માટે જ્યારે તે તેના પટ્ટાવાળાને ફૂલ લાવવા માટે કહેતા ત્યારે જો પટ્ટાવાળો જરૂરિયાત કરતાં વધારે એક પણ ફૂલ લાવ્યો હોય તો એ ગુસ્સે થઈ જતા અને કહેતા કે ફૂલને હંમેશા તેની ડાળીઓ પર જ જીવવા દ્યો, તેને તોડવાનો આપણને કોઈ અધિકાર નથી. ત્યારબાદ 21 નવેમ્બરે 1970માં બેંગ્લોર ખાતે તેમનું મૃત્યુ થયું. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવા પાછળનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં વિજ્ઞાન પ્રત્યે જાગૃતતા આવે અને અંધશ્રદ્ધામાંથી બહાર આવે, તેમજ બાળકોમાં વિજ્ઞાન ક્ષેત્રે રસ અને રુચિ કેળવે અને ભવિષ્યમાં ભારતના વિજ્ઞાન ક્ષેત્રમાં ખૂબ પ્રગતિ કરે. અસ્તુ. જય વિજ્ઞાન.